Rajkot જિલ્લાની વિદ્યાર્થીઓ વગરની શાળાઓ બંધ કરવામાં આવી. ગોંડલ, ધોરાજી, જસદણ, શિવરાજ પરની શાળાની માન્યતા રદ કરવામાં આવી. જિલ્લા શિક્ષણ અધિકારીએ શિક્ષણ વિભાગ પાસે રિપોર્ટ માંગ્યો હતો. તો શાળામાં માત્ર RTEના વિદ્યાર્થીઓ જ અભ્યાસ કરતા હતા. જે શાળાઓ બંધ કરાઈ છે તેના વિદ્યાર્થીઓને અન્ય શાળાઓમાં ટ્રાન્સફર આપવામાં આવશે.
Rajkot જિલ્લાની 8 જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા નહોતી, આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. ગઈકાલે નિયામક કચેરીશ્રીથી હિયરિંગ કરવામાં આવ્યું હતું અને નિયામક કચેરી પણ આ 8 શાળાઓની જે માન્યતા રદ કરવાની છે એ પ્રોસેસ પૂર્ણ કરેલી છે. આ 8 શાળાઓની અંદર રોટરી મિડ ટાઉન મેટોડાની શાળા, વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડલની શાળા, સરસ્વતી વિદ્યાલય મોટી મારડ ધોરાજીની શાળા, શ્રેયસ સંસ્કાર મંદિર જસદણની શાળા છે, અવધ વિદ્યાલય વાંસાવડની છે, રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા વાંસાવડની છે, નવચેતન નવવિધાન વિદ્યાલય પ્રાથમિક શાળા ગોંડલની છે અને શિવશક્તિ વિદ્યા મંદિર શિવરાજપુરની. આમ 8 શાળાઓ જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી અને માત્ર આરટીના 5 વિદ્યાર્થી, 7 વિદ્યાર્થી કે 12 વિદ્યાર્થી ભણતા હતા, આવી જે શાળાઓ હતી એ શાળાઓના વર્ગો બંધ કરવાનો આદેશ જૂન જુલાઈ મહિનામાં કરી દેવામાં આવ્યો હતો.